અહીંયા કેટલા મસ્ત મસ્ત બલૂન બધા જો લઈ લીધો છે પાંડે કા પતંગ. Hi family, welcome back to my YouTube channel Dhulu vlog. કેમ છો બધા? ઓફકોર્સ બધા મજામાં જશો. તો બધાને જય શ્રી રામ, હર હર મહાદેવ. તો આજ છે ઉત્તરાયણ ને આજનો બ્લોગ ચાલુ થાય છે 8:30, કારણ કે હું લેટ, થોડોક લેટ જાગવામાં થઈ ગયું. ફ્રેશ થઈને જે આવ્યો છું. હવે ચા બા પીને પતંગ ચગાવવા જઈ તો જોઈ કોક ભાઈ પણ મળે, ભાઈ ભાઈ તેને લઈ લઈ. પતંગ તો ચગાવવા પડશે, તમે ચગાવતા જશો અત્યારે. આજ ઉત્તરાયણ છે ને આજ મેં કીધું વ્લોગે તમારા થોડોક શૂટ કરી લઉં. અમારે અહીંયા સુરતની ઉતરાયણ કેવી હોય એની. ફેમિલી પતંગ ચગાવવા જાય આ દાદાના ધાબા પર. હું ને ભાઈ પતંગ ચગાવવા જાય. જવાનું હે ને પતંગ ચગાવવા?
હા, આપવાનું.
બહુ મળવાનો. ફેમિલી આ દાદાના ધાબા પર તો આવી ગયા છે. એ જો તમે કેટલા બધા પતંગ ચગે જો. અહીંયા અહીંયા છે જો.
સેફટી કરી લે હવે થોડી.
હજી તો સવાર છે, હજી તો આમ બધા હજી જાગતા છે ને હોય હજી બહુ પતંગ નથી ચગતા. તમને હું ઘડે ઘડે દેખાડી, બહુ બધા પતંગ ચગશે ને અહીંયા અમારા પતંગ ફિરકે. હા, શું કરા તો સેફટી બાંધો,
સેફટી કરવી પડે હાથ બાથ કપાય.
એડવાન્સ સેફટી એમ.
એડવાન્સ, કાલ પાછું ઓફિસે જવાનું.
કાલે ઓફિસ જવાની વાત બરાબર, એડવાન્સ સેફટી જો પ્રિન્ટ ને એવું બધું બાંધવા મેળો. હા, પા ઓફિસ થી લાવેલા રોલ છે હો.
પૈસા બગાડવાના થતા જ નથી.
એ જાણે કે ઓલો ફ્રી નો પડે ત્યાં સુધી એમ. તો માહોલ તો સારો હે ઉત્તરાયણ નો, બહુ મજા આવશે પતંગ ચગાવવાની.
આ ધાબુ બગાડવાનું છે.
જો આમ બધે ઓલા પણ જો, ઓલા સામે ધાબે જો કેટલા બધા જો ખાલી
એક બાર ફિર હમ તૈયાર હો ગએ.
આ ધાબે જો પતંગ પતંગ ને ઘડે ઘડે ક્લિપ બતાડે તમે કેટલા પતંગ છે, એટલામાં તમને પતંગ પતંગ સિવાય કાંઈ દેખાય ને એટલા બધા પતંગ છે કે. તો વિડીયોને લાઈક ન કરે તો લાઈક કરી નાખજો.
હજી જાય ધાબુ આવે ને
મારા ફેમિલી કેટલા બધા પતંગ છે, વાત જ તારા આકાશમાં પતંગ જ દેખાય બધા. તમે જો, તમને હું દેખાડું એક નકરા પતંગ આમ જો તમે ખાલી અહીંયા જો
આપણે લૂંટેલો છે.
સુરતમાં કેટલા બધા પતંગ છે કે વાત જ પૂછોમાં. અહીંયા અમારા સુરતમાં બહુ પતંગ છે, બીજે બધે શકતા છે. હું એમ ના કહેતો કે સુરતમાં તે, પણ અહીંયા અમારે ખેર ને વાસી ખેર બહુ બધા મને પણ બધા બહુ બહુ પતંગ ચગાવે.
બીજે ચાલુ છે પણ
આ ભાઈ કેટલા બાંધવા મેળા છે. હવે આ એક મારો પતંગ અહીંયા પડેલો છે. એટલે અમારા પતંગ આમ છે ના તો એક એક લાવે ને આવે એ બાંધીને ચગાવવા મળે ડાયરેક્ટ. ચગાવવાના હે ને હવે
ગામના આવે ત્યાં લગીને આપણે બહુ નહીં કરવાનું.
ગામના તાલાકીને બહુ નહીં આપડા લેવાના એમ.
હા, 2 દિવસ રાખવાના છે.
હે
2 દિવસ હજી રાખવાના છે.
પેલા ભાઈ કાલ તો નવા લઈ લઉં, આજનું કરવાનું હોય આપણે કાલે.
તો આપણી આ તો દુકાન થોડી ખુલ્લી હોય.
એ તો આપડા ગમે ના અમે ઓલા બધા પતંગ ચગાવે જો ખાલી.
અહીંયા ધાબા પર બધે બધે પતંગ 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 જ છે. હું આમ જો ઓલા પડે જો બધા પડે નહીં કોઈ.
વાહ એ મસરા માખ્યું બધી એક હારે છૂટી ગયો લાગે.
કેટલા બધા હે? હે
ફાડી ગયા.
પાડને કા પતંગ કાંઈ નહીં, આને કિન્ના બાંધ નાખ હાલ સગાવા પછી હું આજ પતંગ જ આપણે બે દિનની રજા છે ઓફિસ ને પતંગ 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 જ ચગાવવાના. કઈ કામ તો હે નહીં, નવરા છે બે દિવસ પતંગ ચગાવી નાખશું. આ જાય એ જાય
એ વીટી લે, એ કોકનો લપટાઈ ગયો.
કોના લપટાઈ? એ આને આરે લે, આને આરે લે. દૂધી આવ્યો, દૂધી આવ્યો.
આવાજ દે છે એને માર્કેટમાં. હા, તો બધું રહ્યું.
હીરો આપણો કયો પતંગ હે? હીરો હીરો આજ છે ને કેસરી.
બોબડો છે કેસરી લાલ દેખાય તે. એલા એ કિન્નો જો
હું આ કેનો ગયો કે
વીટાવાનું કોણ કરશે તા?
કેને ગયો હીરો પતંગ નું? હીરો કેનો ગયો કે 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 જલ્દી વીટવી પડશે.
એક
એટલે પતંગ આવે તા દોરી આમે જો હીરી હીરી દોરી આ જો વ્હાઈટ દોરી દેખાય નહીં. એ આવી ગઈ આવી ગઈ આવી ગઈ આવી ગઈ.
આવી આવી થઈ ગયો. એલા એલા
એલા છૂટી ગયું. આ ભાઈ પતંગ પકડે, પતંગ ને તાણ ના તોય પતંગ પકડવો એને. એ આવી આવી આવી
અરે કાંઈ ગયો દૂરે.
તૂટી ગઈ તૂટી ગઈ. હવે હું કાંઈ ના સગાવી. હાલો એ આવ્યો આવ્યો કા હે?
એ આવ્યો આવ્યો બીજો આવ્યો.
એ આવ્યો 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 આવ્યો.
દોરી છે કે એલા ગાંઠડિયા વાળો લાગે.
હા પતંગ પતંગ એકલા પતંગ. હાલે પતંગ ચગાવી ઘડે હાલ ચગાવો ને પતંગ હવે ઘડે.
હાલો હાલો,
હાલો હાલો ચગાવી.
ઓલો કઈ હાથમાં આવ્યો નહીં. હવે આવશે ખાલી. એ આપણે વાંચતો હાલે.
મોહનભાઈ ઊંઝો લેવા જાય છે હવે, ચાલુ ગાડી છે, એક્ટિવા લઈને જાય ઊંઝો લેવા. ઘરે જ કઈ બનાવ્યું હે ને, મમ્મી કે હવે વેચા તો લઈએ એમ, એટલે જાય છે.
ભૂખ લાગી છે હવે, કાંક તો જુગાડ કરવો જોઈએ ને.
હે?
ભૂખ લાગી એટલે કાંક તો જુગાડ કરવો પડે ને.
એ વાત હા છે, ભૂખ લાગે એટલે કાંક લેવું પડે.
તહેવાર એટલે કાંક મારતું હોય તો મજા આવે.
હા હા.
કાંઈ ગરમાં ગરમ જો અહીંયા મળે હું અહીંયા.
હીરો અહીંયા. હા, ઊંઝો લઈ લીધો છે અહીંયા. ભાઈ તો જાય છે આગળ. ઊંઝો લઈ લીધો, ખાવાનો હે ને ઘરે છે.
હવે તો
હું હવે તો અરે રોટલી બોટલી ત્યારે જ હોય ને, પછી તો લેવા આવ્યા.
રોટલી બોટલી તૈયાર છે ને?
તો ફેમિલી ઊંઝો લઈ લીધો, હવે જાય ઘરે જવા. વાળો કયો હે?
20 વાળો ગોળ છે ને, 20 વાળો.
હા, આપી જો, એ બ્લુ આપી જો. આ બ્લુ આપજો.
20 વાળો.
બ્લુ, હા.
20 ના કેટલા? ત્રણ.
બે નાટો બલૂન લેવા આવી, લઈ લે હવે. હીરો આ જો, આ બ્લુ બલૂન લેવાનો હે. એટલે આમ તો અહીંયા કેટલા મસ્ત મસ્ત બલૂન હે બધા. આપડા બ્લુ લેવો હે, નાનો જ લેવો, આ ના લેવું, બાજ બાજ ને ના લેવું, બ્લુ લઈ લઈએ. બે નાટો બલૂન લઈ લીધો છે, હીરો ભાઈ પકડેલું હે, હવે એને દઈ દે ઘરે જઈને. એને આ જોતો ઓલો બાજ ને એવો નતો જોતો, એટલે આ જ લઈ લીધું છે. હવે જાય હવે ઘરે દઈ દે એને. કાને હવાની કરતી બલૂન મળે, અત્યારે બપોર થઈ ગઈ, તો હવે અત્યારના દઈ દે એને ઘરે. ઉતાર લે. પતંગ કપાઈને આવી લઈ લીધો.
હાલો, કયા કાકા આવ્યા? સલમાન ખાન આવ્યો.
કયો ટાઈગર?
ટાઈગર જિંદા હે.
ટાઈગર નો છે ભાઈ.
હાલો ફોટો શૂટિંગ કરી લે હવે.
કપાઈને આવે લઈ લીધો. હે,
હવે ફોટો શૂટિંગ કરવાનો હતો.
ફોટો શૂટ કરો એમ?
હા, કાંઈક ન્યૂ પોસ્ટ તો મૂકવા જોઈએ ને.
કાંઈ નહીં, ફોટા પાડ લઈએ હવે. હું ન્યૂ પોસ્ટ એમ ઇન્સ્ટાગ્રામ માં મેકા મેકા આમ દો ફેમિલી કેટલા પતંગ સગા.
તો આ કચરો હો.
અમે તો થાકી ગયા પતંગ સગા સગા.
હવે લાડવા અને ચીકી ખાઈ લીધું છે. લાડવા ચિકન ખાઈ લીધું, હવે બસ આરામ.
હવે આરામ જ કરવાનો એમ. શેરડી ખાધે કે
શેરડી આ બધા કચરો છે ને કોકના ઉપર નાખી દીધો.
કાંઈ ને પતંગ સગા થાકી ગયા. હવે પાછા ધાબા પર થોડાક ઘરે ઘરમાં ઘરે હેઠે ગયા હતા, પાછા ધાબા પર વ્યા કે હવે પતંગ તો બધા સગાવે થોડાક થોડાક. હવે અત્યારે બહુ દેખાતા ના, હજી હાન પડશે એટલે વધારે દેખાય.
લેને ભાઈ હવે.
અમે હવે ઘરે ઘરે સગાવશું. હવે બ્લોગ અહીંયા એન્ડ કરીએ, મળીએ એક નવો બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.